નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે મે મહિનાના અંતિમ અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાયક્લોનની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 22 મેથી 1 જૂન દરમિયાન કેટલાક વિસ્તારમાં તો વાવણી લાયક વરસાદની પણ શક્યતા રહેલી છે. ઉર્જા બચત અને પર્યાવરણ સુરક્ષા તરફ આગળ વધતા સુરત શહેરે નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા વર્ષ 2024-25માં શહેરના 57,268 ઘરો પર સોલાર પેનલ લગાવવામાં આવી છે. વડોદરાના પદમલા ગામમાં 82 વર્ષીય વૃદ્ધાને ગાયે શિંગડું મારતા તેઓને હાથમાં અને આંખ પર ઈજા પહોંચી હતી, જેથી તેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સોમવારે સવારે વિસ્તારમાં બે ગાયોએ 5 લોકોને ઈજા પહોંચાડી હતી, જે ગાયોને ઢોર પાર્ટીએ પિંજરે પૂર્યા હતા. મંગળવારે હવામાન વિભાગે એમપી, યુપી સહિત 11 જિલ્લાઓમાં વાવાઝોડા અને વરસાદ સાથે તોફાનની ચેતવણી જારી કરી છે. અહીં મહારાષ્ટ્રમાં વીજળી પડવાથી 2 અને ઝારખંડમાં 5 લોકોના મોત થયા છે. તે જ સમયે મધ્યપ્રદેશના ખજુરાહોમાં પારો 46 ડિગ્રીએ પહોંચ્યો હતો. ભારતે બાંગ્લાદેશમાંથી આવતા તૈયાર કપડાં, ફ્રૂટ અને ફ્રૂટની સુગંધવાળા સોફ્ટ ડ્રિંક્સ તેમજ કાર્બોનેટેડ ડ્રિંક્સની આયાત પ્રતિબંધિત કરી છે. જમીન માર્ગે તેમજ સમુદ્ર માર્ગે પણ આવતો બાંગ્લાદેશનો માલ હવે ભારતમાં નહીં મળી શકે. સુવર્ણ મંદિરમાં પહેલીવાર એર ડિફેન્સ સિસ્ટમ તૈનાત કરવામાં આવશે. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાને અમૃતસરના સુવર્ણ મંદિરને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. તેથી મંદિરના મુખ્ય ગ્રંથિએ પહેલીવાર શસ્ત્રો તૈનાત કરવાની પરવાનગી આપી છે. એશિયાના સિંગાપોર, હોંગકોંગ, ચીન અને થાઇલેન્ડમાં કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે. આ દેશોમાં નવા કેસોની સંખ્યા વધી રહી છે. 1 મેથી 19 મે દરમિયાન સિંગાપોરમાં 3000 દર્દીઓ મળી આવ્યા હતા. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ પુતિને 2 કલાક કરતાં પણ વધારે સમય વાતચીત કરી હતી અને યુદ્ધ બંધ કરવા અંગે ચર્ચા કરી હતી. પુતિને યુદ્ધ બંધ કરવાના માર્ગ પર આગળ વધવાની તૈયારી હવે બતાવી છે. શ્રદ્ધા કપૂરે એકતા કપૂરના પ્રોડક્શન હેઠળ બની રહેલી એક થ્રિલર ફિલ્મ ફીના મામલે છોડી દીધી હોવાનું કહેવાય છે. સ્ત્રી 2ની સફળતા પછી શ્રદ્ધા કપૂરે પોતાની ફી વધારી દીધી છે. શ્રદ્ધા કપૂરે 17 કરોડ રૂપિયાની ફી માંગી હતી, પરંતુ એકતા કપૂરે આટલી રકમ આપવાનો ઇનકાર કર્યો હતો. ગીતકાર અને સ્ક્રિપ્ટ રાઇટર જાવેદ અખ્તરે ટ્રોલર્સને જવાબ આપતા કહ્યું છે કે જો નર્ક અને પાકિસ્તાન બંનેમાંથી એકની પસંદગી કરવાની હોય તો નર્ક પસંદ કરશે. તેમણે કહ્યું કે તેમના વિચારો માટે તેમને બંને બાજુના ઉગ્રવાદીઓ તરફથી અપમાન અને ટીકાઓનો સામનો કરવો પડે છે. તો આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.